તલોદ ગામ ખાતે રહેતા પટેલ બાબુભાઈ ફતાભાઈના ખેતરમાં વીજ વાયર તૂટતા ઘઉંનો પાક બળીને રાખ થઈ ગયો હતો. ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. શિયાળામાં રાત દિવસના ઉજાગરા કરી ખેડૂતની મહેનત પાણીમાં ગઈ હોય. ખેડૂત જોડેથી મળતી માહિતી મુજબ અગાઉ વારંવાર વાયર બદલવા માટે જાણ કરેલ હોવા છતાં જીઈબીના અધિકારીઓ કે કર્મચારીઓ ઘોર નિંદ્રામાં રહીને ખેડૂતની રજૂઆત પર ધ્યાન આપ્યું ન હતું, જેને બદલે આજે ખેડૂતના પાકે ઘઉં ઊભો બાળી રાખી ખેડૂત પટેલ બાબુભાઈ ફતાભાઈનું લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તલોદ ગામે આ અંગે જાણ થતાં પ્રમુખ મહેશભાઈ ચાવડા, ઉપપ્રમુખ મયુરભાઈ પટેલ, મુકેશભાઈ બાબુભાઈ પટેલ સ્થળ પર દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. ગ્રામજનોની ખૂબ મહેનતે આગ પર કાબૂ મેળવાયો હતો. આ પણ હવે જોવાનું એ રહ્યું કે જીઈબી નિંદ્રામાંથી ક્યારે જાગશે અને ખેડૂતને ન્યાય મળશે કે શું?
મારું નામ પટેલ બાબુભાઈ ફતાભાઈ. જીબીમાં આઠથી દસ વખત વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કમ્પ્લેનનું સોલ્વ થતી નહીં. લાપરવાહીના લીધે આજે દોઢથી બે વીઘા ઘઉં એકદમ સળગી ગયા, પણ આજ સુધી દોઢ બે કલાક થયા પણ હજુ સુધી કોઈ મતલબ જીબીનો કોઈ અધિકારી આવવા તૈયાર નથી. ખેડૂતને છેલ્લા ત્રણ ચાર મહિનાથી મહેનત કરી, હાથમાં આવેલો કોળિયો ટૂંકમાં છીનવાઈ ગયો. આવી લાપરવાહી તો આ ગામમાં લગભગ દસથી પંદર જગ્યાએ આ રીતના તાર લબડેલા જ રહેશે અને આ રીતના ઘઉં બળવાની શક્યતાઓ છે. જે તે પણ જવાબદારી રહેશે એ જી બોર્ડની રહેશે.
જયંતિભાઈ પટેલ, Asmita Bharat, તલોદ.